ગુજરાતમાં પાછલા અને આ વર્ષોમાં પુલ તૂટવાની ઘટનાઓ ઘણી બની છે. બાંધકામને લઈ તેના પર અનેક સવાલો ઊભા થયા છે. આજે ગુજરાતમાં એવા પણ વર્ષો છે જે બાંધકામ હયાત હોય કે તેની ઇજનેરી કળા આજની ઇજનેરી કળાને પણ ટક્કર મારે તેવી છે. તસવીરમાં તમે જોઈ રહ્યા છો કે મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા પાસે પસાર થતી પાનમ નદી પર રજવાડાઓના સમયમાં બાંધવામાં આવેલ રેલવે બ્રિજનો છે. આ રેલવે બ્રિજ સો વર્ષ જૂનો હોવાનું કહેવાય છે. તેના ઉપર લુણાવાડા શહેર ગોધરા રેલવે વ્યવહાર ચાલતો હતો. સમય જતા આ રેલવે વ્યવહાર બંધ કરી દેવાયો છે. આજે પણ મહીસાગર જિલ્લાવાસીઓ આ રેલવે વ્યવહાર શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તેના પરના પાટા દૂર કરી દેવાયા છે. આજે સો વર્ષથી વધુ સમય થઈ ગયા પછી પણ રેલવે પુલ અડીખમ ઊભા છે, ત્યારે આ પ્રકારના બાંધકામની વિશ્વસનીયતાને પણ સલામ કરવાનું મન થાય છે. આજના સમયમાં આધુનિક ઇજનેરી કળા આવી હોવા છતાં પુલો તૂટી જતા હોય છે અને બાંધકામ પણ તૂટી જતા હોય છે. ત્યારે આ પુલ જે સો વર્ષથી વધુ સમય વીતી જતા પાનમ નદી પર અડીખમ ઊભો છે, તે ઐતિહાસિક સાક્ષી રૂપે અડીખમ ઊભા છે.